ચાલો તો મિત્ર, આજે આપણે આવી ગયા છીએ સાળંગપુર અને માતાજીના મઢે પગે લાગવા અને નિવેદ ધરાવવા માટે. તો મિત્રો, વિડીયો જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો. જય માતાજી બધા મિત્રોને. ચાલો મિત્રો, આ છે મારા મોટા ભાઈ, તમે જોઈ શકો છો. જય માતાજી, જય માતાજી. અને હવે આવી રહ્યા છે અમારે સુરદાસ, મારા કાકાના દીકરા. તમે આમને પણ જોઈ શકો છો, બંને આંખો એ આંધા છે. અને આ છે અમારા મઢના કમલેશ ભુવા, જે માતાજીની સેવા ચાકરી કરે છે અને દિલથી માતાજીને ચાહે છે. અને મિત્રો, ભક્તિ તો એ જ કરે છે, કારણ કે અહીંયા જ રહે છે અને અમે તો નથી ભક્તિ એમની જેટલી કરી શકતા. એટલા માટે એમને માતાજી પણ શરીરની અંદર પ્રવેશ કરી ગયેલા છે. અને એ અમારે ભુવા છે, જો બાજુમાં બેઠા એ પઢિયાર છે. અને મિત્રો, હું તમને એમને પણ દેખાડીશ, તમે જોઈ શકો છો. માતાજીની સેવા ચાકરી કરે છે અને ખૂબ એમને માતાજી આગળ વધારે એવી હું પ્રાર્થના કરું છું. અને બાર મહિને આ અમારા મોટા ભાઈ છે, પઢિયાર છે, તમે જોઈ શકો છો મિત્ર, અગરબત્તી કાઢી રહ્યા છે. અને આ છે મારા કાકા અને મારા કાકી, જે સ્વર્ગધામ પહોંચી ગયેલા છે. મિત્રો, જય માતાજી. જો આ અમારો મઠ છે અને અહીંયા સેવા પૂજા ચાલી રહી છે અત્યારે આઠમના દિવસે. તો મિત્ર, તમે જોઈ શકો છો, આ અમારા ભુવા છે, પટિયાર છે અને માતાજીની સેવા ચાકરી કરવી છે. અમે બધા બાર મહિનાના દિવસે આઠમના દિવસે અહીંયા ભેગા થવી છે અને બધા ભેગા હળી મળીને ખૂબ મજાક મસ્તી પણ કરતા હોઈએ છીએ અને માતાજીની સેવા પણ કરતા હોઈએ છીએ અને બધા હળી મળીને ભેગા થવી છીએ. તો મિત્ર, આ છે અમારા કુળદેવીમાં, તમે જોઈ શકો છો મિત્ર, આ મેલડીમાં છે. અમારે માતાજીના નામ છે એક મેલડીમાં.